બે હજાર ઓગણીસના કાળમાં કોંગ્રેસે છેલ્લા ત્રીસ વર્ષમાં જે વચનો આપ્યા હતા, જે અલગ અલગ પ્રોજેક્ટો હાથ ધર્યા હતા, જે કામ અધૂરા હતા, આ બધા જ કામ એ મોદી સાહેબે પહેલા પાંચ વર્ષમાં પૂર્ણ કર્યા. અને એમણે કહ્યું હતું કે હમણાં હું ખાડા પૂરી રહ્યો છું, બિલ્ડિંગ ઉભારવાનું બાકી છે. પહેલા પાંચ વર્ષમાં ખાડા પૂર્યા અને બીજા પાંચ વર્ષની અંદર જે વિકાસ તમને દેખાયો છે એ મોદી સાહેબની મહેનત છે. મિત્રો, આજે પણ વિકસિત દેશો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા કરતાં અનેક ગણું સારું હશે, પણ એ મોદી સાહેબના ડેવલપમેન્ટથી એટલા માટે પ્રભાવિત છે કે મોદી સાહેબે શાસનની ધુરા સંભાળ્યા પછી આ અવિકસિત ભારત કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખૂબ આવશ્યકતા હતી, ખૂબ પછાત ગણાય એવા વિકાસને એટલું વેગીલું બનાવ્યું કે વિકસિત દેશોને પણ લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં હવે ભારત સૌથી આગળ નીકળી જશે એવો એમને પાકો વિશ્વાસ થઈ ગયો છે. અને એના કારણે એ લોકો આપણી સાથેનું એમનું વર્તન અને વ્યવહાર પણ બદલાયા છે. મોદી સાહેબે ફક્ત વિકાસ કામ કર્યા એવું નહીં, સાથે સાથે એમણે અનેક કલ્યાણના માર્ગો કર્યા. એમણે લોકોના વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી અને એ યોજનાઓ દ્વારા લોકોને રાહત થાય એમાં એમણે મુખ્ય ભાગ ભજવ્યો. એમનો ટાર્ગેટ કર્યો, એમણે સંકલ્પ કર્યો કે જે કોંગ્રેસ જાત નાત જાતમાં ભાગલા પાડતી હતી અને રાજ કરતી હતી. ગુજરાતનો દાખલો છે કે ઓગણીસો ને ચોર્યાસીમાં ખામ થિયરી અપનાવવામાં આવી. ખામ થિયરીને આધારે જ્ઞાતિઓમાં ભાગલા પડ્યા, પરંતુ મોદી સાહેબે એ જ્ઞાતિઓના ભાગલા પાડવાને બદલે એમણે જે સેક્ટરમાં લોકોને તકલીફ છે એવા સેક્ટરની સેવા કરવા માટેનો સંકલ્પ કર્યો. પહેલો સંકલ્પ કર્યો મોદી સાહેબે મહિલાઓ માટે કે મહિલાઓને સુરક્ષિત કરવી છે. મુખ્યમંત્રી હતા ત્યારે અને પ્રધાનમંત્રી બન્યા પછી એમણે લીધેલા પગલાઓને કારણે આજે બહેનોને એમ લાગે છે કે અતિ સુરક્ષિત છે. મોદી સાહેબે